કોઈ પણ ખોરાક મીઠા વગર અધૂરો છે અને નમકનો સ્વાદ તો બધાને ખૂબ જ ગમે છે, પણ આ જ નમકનો પ્રેમ ક્યારેક તમારા શરીરને અંડરકવર વિલન બની શકે છે. તો નમકની મીઠાશમાં એવા રહસ્યો છુપાયેલા છે જે તમારા હૃદય અને તંદુરસ્તી સાથે રમત રમતું હોય છે. ત્યારે ચાલો જાણીએ કે આ નમકના ઝઘડામાં જોડાઈએ અને જાણીએ કે કેવી રીતે થોડું નમક તમારા બેલેન્સને બગાડી શકે છે. નમસ્કાર દર્શક મિત્રો, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. મીઠું ભોજનમાં સ્વાદ વધારતું રત્ન છે, પરંતુ વધુ લેવાથી તે સ્વાદ પણ બગાડી શકે છે અને આરોગ્ય માટે જોખમી સાબિત થઈ શકે છે. તો ડોક્ટરો કહે છે કે દૈનિક મીઠાનું સેવન છ ગ્રામ એટલે કે એક ચમચીથી વધુ ન હોવું જોઈએ અને પેકેજ ફૂડ તેમજ બહારનો ખોરાક અને સ્પોર્ટ્સ ડ્રિંક્સમાં સોડિયમ વધારે હોય છે, જે આરોગ્ય માટે ખતરો બની શકે છે. તો વિશ્વભરના લોકો ખોરાકના દીવાના છે અને દરેક વ્યંજનમાં પરફેક્ટ સ્વાદ ઈચ્છે છે. તો દાળ હોય કે ચટણી, મીઠું ઓછું લાગે તો તરત જ ઉમેરાઈ જાય છે, કેમ કે સ્વાદમાં કોઈ ખામી સહન થઈ શકતી નથી. તો ઘણા લોકોને ભોજન પણ વધારે મીઠું છાંટવાની આદત હોય છે, ભલે તે પહેલેથી જ પૂરતું ખારું હોય, અને નાની વાત ધીમે ધીમે તંદુરસ્તી માટે ખતરનાક સાબિત થઈ શકે છે. તો નિષ્ણાંતોના જણાવ્યા અનુસાર વધારે મીઠું તમારા હૃદય, કિડની અને રક્તચાપ પર ખરાબ અસર કરે છે. અને નિષ્ણાંતોનું એવું પણ કહેવું છે કે ખોરાકમાં વધારાનું મીઠું ઉમેરવાથી હાનિકારક છે અને તે બ્લડ પ્રેશર વધારી શકે છે, કારણ કે શરીરને મર્યાદિત માત્રામાં જ સોડિયમની જરૂર હોય છે અને વધુ પ્રમાણમાં લેવાતા સોડિયમ આરોગ્ય માટે જોખમભર્યું બની શકે છે. તો ડાયટિશિયનોના જણાવ્યા અનુસાર ખોરાકમાં વધારે મીઠું બ્લડ પ્રેશર વધારી શકે છે અને જેના કારણે શરીરમાં સ્થૂળતા આવે છે અને હૃદય તથા કિડની રોગનું જોખમ વધે છે. તો વુના કહેવા અનુસાર વિશ્વના લોકો જરૂરિયાતથી દોઢ ગણું વધારે મીઠું ખાઈ રહ્યા છે, ત્યારે યુવાનોનું દૈનિક સોડિયમ લગભગ ચાર હજાર ત્રણસો દસ મિલીગ્રામ એટલે કે દસ પોઈન્ટ ઇઠોતેર ગ્રામ છે, જ્યારે વુનું મર્યાદિત માત્રા બે હજાર મિલીગ્રામ એટલે કે એક ચમચી છે. ને એટલે જ કહેવાય છે કે ટેસ્ટ નહીં, health પસંદ કરો. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ મેળવવા માટે આપ જતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ નિષ્ણાંતોના જણાવ્યા પર આધારિત છે. બીએસ નાઇન ટીવી ન્યૂઝ આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.